નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. છેલ્લા 2 સપ્તાહથી રૂ ગાંસડીના ભાવમાં નીચેના સ્તરેથી સુધારો થયેલો જોવા મળી રહ્યો છે, જેની અસરથી હાલની સ્થિતિએ 29 એમએમ રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં રૂપિયા 55,100ની સપાટીએ વેપાર થયેલો જોવા મળી રહ્યો છે. જે 2 સપ્તાહ પહેલા રૂ ગાંસડીના ભાવ ઘટીને ખાંડીએ રૂપિયા 54,100ની સપાટીએ પહોંચી ગયા હતા. જોકે આ બાદ નીચેના સ્તરેથી ધીમી ગતિએ સુધારો થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1340થી 1503, અમરેલીમાં 1000થી 1506, સાવરકુંડલામાં 1325થી 1456, જસદણમાં 1325થી 1505, બોટાદમાં 1380થી 1505, મહુવામાં 1370થી 1434, ગોંડલમાં 1201થી 1476, કાલાવડમાં 1196થી 1489, જામજોધપુરમાં 1300થી 1501, ભાવનગરમાં 1325થી 1470, જામનગરમાં 1150થી 1520, બાબરામાં 1442થી 1528, જેતપુરમાં 1500થી 1511, વાંકાનેરમાં 1300થી 1505, મોરબીમાં 1304થી 1486, રાજુલામાં 1350થી 1506, હળવદમાં 1300થી 1496, વિસાવદરમાં 1141થી 1371, તળાંજામાં 1251થી 1457, બગસરામાં 1250થી 1500, ઉપલેટામાં 1200થી 1490, માણાવદરમાં 1450થી 1560, ધોરાજીમાં 1326થી 1491, વિછિયામાં 1250થી 1505, ભેસાણમાં 1200થી 1511, ધારીમાં 1045થી 1505, ધ્રોલમાં 1196થી 1485, પાલીતાણામાં 1280થી 1460, હારીજમાં 1307થી 1441, ઘનસુરામાં 1320થી 1435, વિસનગરમાં 1251થી 1490, વિજાપુરમાં 1350થી 1515, કુકરવાડામાં 1370થી 1485, ગોઝારિયામાં 1400થી 1475, હિંમતનગરમાં 1365થી 1494, માણસામાં 1350થી 1484, કડીમાં 1400થી 1465, પાટણમાં 1200થી 1523, થરામાં 1460થી 1510, તલોદમાં 1390થી 1460, સિદ્ધપુરમાં 1290થી 1530, ડોળાસામાં 1330થી 1480, વડાલીમાં 1411થી 1505, વિરમગામમાં 1321થી 1452, ચાણસ્મા 1086થી 1461, ખેડ બ્રહ્મામાં 1401થી 1500, શિહોરીમાં 1400થી 1472, સતલાસણામાં 1321થી 1431. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.